ગુજરાતમાં દિન પ્રતિદિન પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધી રહ્યો છે. પ્રાકૃતિક ખેતી ખેડૂતોના જીવનમાં આર્થિક ખુશાલી લાવી રહી છે. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગથી જમીનની ફળદ્રુપતા ઘટવા સાથે પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. દેશના ભવિષ્ય માટે પ્રાકૃતિક ખેતી સમયની માંગ છે. આજે ઉચ્ચ શિક્ષણ મેળવેલ યુવાનો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. ત્યારે આજે વાત કરવી છે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના ખણસોલ ગામના જીતેન્દ્રભાઈ પટેલની. જીતેન્દ્રભાઈ પટેલ વ્યવસાયી સિવિલ એન્જિનિયર છે. તેઓ છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી અન્ય યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. નાગરિકો રાસાયણિક ખેતીવાળા ધાન્ય તથા શાકભાજી ખાઈને કેન્સર જેવી અસાધ્ય બીમારીના સકંજામાં ફસાઈ રહ્યા છે. બસ આ જ વાતની જાણકારીથી તેમણે પોતાની વડીલોપાર્જિત 15 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી લોકોને સાત્વિક આહાર મળી રહે તે માટે ઝુંબેશ ઉપાડી અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અંગે જાણકારી આપી પ્રાકૃતિક કૃષિ તરફ વળવાનો સરાહનીય પ્રયાસ કરી રહ્યા છે.
મારું નામ જીતેન્દ્ર કુમાર ભીખાભાઈ પટેલ, ગામ ખણસોલ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ. ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત સાહેબના પ્રેરણાથી અમે અત્યારે એમની બુક્સ વાંચેલી છે, એમને સરસ બુક્સ બહાર પાડેલી છે. તો એમાંથી અમે અત્યારે નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર અને જીવામૃત, ગૌકૃપામૃત આ ગાય આધારિત અમે ખેતી કરી રહ્યા છીએ એમના માર્ગદર્શન હેઠળ. હું અભ્યાસે મેં એન્જિનિયરિંગ કરેલું છે, સિવિલ એન્જિનિયરિંગ, ડિગ્રી એન્જિનિયરિંગ કરેલું છે વલ્લભ વિદ્યાનગરથી. અત્યારે અમારા ફાર્મની અંદર અમે ડ્રીપ ઇરિગેશન કરેલી છે, આખા ફાર્મની અંદર કેમેરા પણ મારેલા છે અને કમલમ જે ફ્રૂટ કરેલું છે તો આ વર્ષે કમલમ ફ્રૂટની અંદર અમારે 5 ટનનું પ્રોડક્શન આવેલું છે 1000 પોલની અંદર, એટલે કે એક પોલ દીઠ 5 કિલોનું પ્રોડક્શન છે, જે આગળ જતાં લગભગ બીજા 2 વર્ષ પછી 25થી 30 કિલો પર પોલનું પ્રોડક્શન આવવાની એ ગણતરી છે અમારી. તો આ વર્ષે અમને 7.5 લાખ રૂપિયાનું આવક થઈ છે. હું છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. આચાર્ય શ્રી મહામહિમ શ્રી આચાર્ય દેવવ્રત સાહેબના પ્રેરણાથી મેં આ પ્રાકૃતિક કૃષિ અપનાવેલી છે. છેલ્લા 4 વર્ષની અંદર મેં એક મારું પોતાનું મોડલ ફાર્મ ડેવલપ કરેલું છે કે જેની અંદર મેં 4 જાતના પાકો કરેલા છે. શોર્ટ ટર્મમાં હું શાકભાજી કરું છું. મીડિયમ ટર્મની અંદર મેં એક બાગાયતી પાક લીધો છે જેની અંદર ડ્રેગન ફ્રૂટ છે, એટલે કે કમલમ, અને એગ્રો ફોરેસ્ટ્રીની અંદર એક ઝાડ એ અમે ચંદન સિલેક્ટ કરેલું છે.
તો છેલ્લા 4 વર્ષના હું તમને માહિતી આપું તો આ પ્રાકૃતિક ખેતી કરવાથી મારી જમીન જે મેં પહેલાં સોઇલ ટેસ્ટિંગ કરાવેલું હતું અને જે કાર્બન કન્ટેન્ટ હતા, તો હમણાં જસ્ટ 2-3 મહિના પહેલાં ફરી મેં એનું સોઇલ ટેસ્ટિંગ કરાવ્યું છે તો કાર્બનનું પ્રમાણ ઘણું બધું વધ્યું છે. જમીનમાં પહેલાં થોડુંક ક્ષારનું પ્રમાણ હતું એ પણ ઘણું એવું ઘટેલું છે. તો પ્રાકૃતિક ખેતી કરવાથી કોસ્ટિંગમાં પણ મારી જે ખેતીનો ખર્ચ હતો એમાં ઘટાડો થયો છે. અને આ વર્ષે જે અમારું ડ્રેગન ફ્રૂટની અંદર જે પ્રોડક્શન થયું છે, ઉત્પાદન થયું છે, એમાં વધારો પણ થયો છે અને ફ્રૂટની ક્વોલિટીમાં પણ ખૂબ જ સુધારો છે. તો મારે ખેડૂત મિત્રોને કહેવાનું કે જો આપ પ્રાકૃતિક ખેતી કરશો તો એની અંદર ઘણો ફાયદો છે, જમીનમાં સુધારો થશે, વત્તા ઉત્પાદન પણ ઘણું વધશે અને આપણે જે કંઈ વસ્તુ પકવીને ગ્રાહકોને આપીશું એમાં પણ સારી એવી આપણે ક્વોલિટી અને પેસ્ટિસાઇડ અને કેમિકલ વગરનું આપણે એમને આહાર આપી શકીશું. તો વધારેમાં વધારે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે અને જો આ કરશે તો એક સમાજ માટે પણ એક સારું કામ છે અને આપણા પોતાના માટે પણ આપણને ફાયદો છે કે ખેતી ખર્ચ ઓછો થાય અને ઉત્પાદન વધે છે. 4 વીઘાની અંદર આના માટે જે કમલમ ફ્રૂટ કરવા માટે અમને સરકારશ્રી તરફથી 1 હેક્ટર દીઠ 3 લાખની સબસિડી મળેલી છે ગુજરાત સરકાર તરફથી અને ડ્રીપ ઇરિગેશન માટે 70થી 80% સબસિડી મળે છે. તો આ માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.